જો અમારે મેવર હેગો. એટલો મેવર રહ્યો અમારે. ઝાડવા એ તારકી જમીન નથી ભીંજાણી. અને આ પ્રિહલનું ઘર ને બનાવ્યું તો એ પડી ગયું. આજ પપ્પા દીકરી બેયમાં પૂર્યા હતા. અને આજે અમારે નર્સરીમાંથી રોપ મોકલાવ્યો. અમારે પાહેનવાડીમાં વાવવાનું હોય ને, એને બકાલું કરવું, તો એની નર્સરીમાંથી લીધો હતી, થોડોક અમારા હાટુ મોકલાવ્યો. તો આમાં જો મરસી છે અને આમાં રીંગણી ને ટમેટી થોડું થોડું વાવે જાય તો એ કે થઈ જાય. અને જો આ બધું બકાલું અસલ ને પ્રિહેલીને રાઈમીને ને દે ને દે ચોખ્ખું કરી નાખ્યું હતી, કેવું અસલ મોટું મોટું થઈ ગયું.
એમાં રીંગણું થતું ને.
લીમડી ની રીંગણી.
તમે નાખતા જાઓ, સોંપતા જાઓ, તમે તો રોજ નાખતા જાઓ, હું
ઢોરના ખીલાવીને માદણા કરે ગયો આવ્યો તો થોડોક પણ. લાઈટ એ વહી ગઈ હતી, જો ફુવારાને બંધ થઈ ગયા.
મુંડા નીકળે.
આ સુધી પૂગે આવ્યા ફુવારા ઘરના મોં આગળ સુધી.
બે બે ભેગા થઈ ગયા.
પ્રિહલ, તું રેવા દે રા, માણી ના પાડ, નકર ભાંગે પડીએ અડધા હતા.
ભાંડે ને તમારે આ તો હું તામ તામ તો મને તામ તામ
<laughs> જો વિડીયોમાં કોઈક જોવે ને, કોઈની કઈ કામ હોય તો તું બોલાવે કે પ્રિહલ અમને ટેકો દેવા આવી છે. જો પ્રિહલ નહીં હરખ છે કામ કરવાનો, પછી આમાં કામ વધારે એટલે પછી ઝઘડા થાય.
જડા નહીં કરા પણ.
કોઈને કામ હોય તો બરેક જો પ્રિહલ આવી છે, રામા કાઢવા માંડી.
એ પ્રિહલ.
ગમે ને જઈએ ને ભેગી ભેગી કાંઈ નહીં કે મેં.
હું આપતી જા.
એ લેતા જાય એમાં તો આમ ચોરવાઈ કાપે નાખી.
ઓલો એક ભાંગે પડ્યો ખબર ને મિર્ચીનો? હા, પાછો રોપે ઘણી ઘણી કોઈ નહીં આપે, એક વાર આપે.
એ નથી જોતો મારે, હું જોઈ લે લે.
એ તો હું તામ તામ.
જો અમારે આખો દી આજ ચાલુ હોય, પછી મારા બાપાને ફોન કરે કે બાપા મણી તેડે જા, મણી આ મારું કોઈ છે જ નહીં કે. પ્રિયલ, તું કામ કે બાપાને કે મારા પરિવારમાં બાપા તું એક જ છે, કોઈ મારા છે જ નહીં. કોઈને કામ હે તો તું તેડાવી હો વીડિયો જોઈને પ્રિયલ. કોઈની બાન રામને ન કરવા દે તો બસ બાપા પાસે જાય, ટેકો દીજે બાપાને હો ને.
મને ત્યારે કરી દ્યો તું ટમેટીનો લોટ.
હું ટમેટીનો રોપ.
કોણ નો આવડે દીકાઈ તું છીણકી મોટી થાય ને સોંપજે.
પણ મને આવડે.
મોટી થતા કામ કરજો.
મને હાસણી આવડે.
આ સમી નો આવડે તને?
આવડે.
નો આવડે.
તાર તો સીન છે તો યાર.
પછી હજે ઓલો રમ બીજો રોપ આવવાનો હે ને, એ સોંપવા દી છે.
આવી છે ને, ઓલો લઈ છે ને ઈ.
એ આખી હાર પ્રિહલ સોંપી હો.
હજે પોપિયા નાખી દે.
પોપિયા લાગે ગા જો હા અસલના.
પીરા પડે ગયો, આ એક પીરો પડે.
પીરો પીડ્યો એકાદ.
એલો જીવડો કંઈક પડે ગયો.
થોડાક રે જાય, ઘર પૂરતા ખાવા પૂરતા થઈ ઘણાય.
પણ હું તામ તામ
કમિટી ગો પાછળ જાત.
એ તો હડફેટમાં આવ્યો તો ગો.
તારે ઊભા ઊભા જોવા.
જો એટલા જણા ઓછા પડતા હતા તે પ્રિશા ને મા દીકરી આવી હોય કે બકાલું સોંપવા, અમે બકાલું સોંપવા લાગીએ. પ્રિશા
ઉપર જો એક મેં આવી.
એ જોવે કે આ બકાલું સોંપેલી ને જો મેં આવે જાય તો અસલ બકાલું લાગે જાય. પ્રિશુ એ મુંડકી ફેરવતા શીખી તે આકોર ના આકોર આકોર ના આકોર. જો પ્રિહલ તો જો કામ કરે હતી. પ્રિહલના તો બે ત્રણ કામ ભેગા હોય, રોવાનું ને બાંધવાનું ને કામ ને. જાઓ તમે રોપ લેન બધાય તો મારે આવું.
જો આ બકાલું વાવવાનું પ્લાનિંગ કરે. અને જો આ વાલી હે ને અમારા ભાગ્યાન બાઈ, એ એક દી મને આમાંથી કારેલા ને ભીંડાનું તારે દઈ ગઈ હતી. એની શાક નહીં કર્યું એ લગભગ તા.
વેલો જરા કેવો હતો પીડો ઉપર.
ઉસો બહુ સડે ગયો. પાસાય મોટા મોટા થઈ ગયા. જો હજી તો હમણાં ઉતાર્યા. અમે ના પાડ્યું હતું કે તમારે પૂરતા હોય તો અમે રાખજો, પણ એ ધ્રાર દે ગઈ હતી કે તમારું મન થયું એ ખાવાનું. જો કેવડા મોટા મોટા કારેલા થઈ ગયા, મલક છે એમાં અંદર. અને એટલે ગવાર ને એ તો ગવાર મલક થાય છે આમાં જે એનું વાતાવરણ આવતું જોઈએ. રતારું ગાજરના વેલા તો જો ફૂટ્યા હતી હમણાં હમણાં બહુ વહી.
મરચી હાથે આમાં સોંપી દે.
એટલે રોપ વૈધો અમારે વાવતા ઓલી વાળીએ ત્યાં વાવે દઈએ થોડો.
બધું ઠીક ઠીક થયું એટલે આખો થોડો ઉપડાય છે, બધું ભેગું વાવી દીજો.
આ એને ઉપડે જાય ને એટલે આ પરબાર અહીંયા સોંપી દેવાય. આ અહીંયા તો ઉગ લાગે જાય.
એ લઈ આવતા કે તમે
હા, એ લેવા વેસાતો મગવો તો.
જોતા પ્રિયલ ટીંગાતી જાય તોય કે હું જ ખાટલો ઉપડાવા. હરખુડી હમણાં તો એનાથી થાય નથી માઈ અહીં હાવ બધું કામ અટકી થાય, હું કરવા લાગા, હું કરવા લાગા.
એને થતો
આ ખાટલો ઉપાડો હાલો, કાંઈ અમારે આવું
હે ઉપાડો બા, તમે ઉપાડો થોડાથી હું આટો
તું ને બા ઉપાડ લ્યો.
તમે ઉપાડી દો, હું હે ને.
મારે નથી ઉપાડવો. લે માં તો વહી ગઈ.
લે ઉપાડો તમે.
હે મારે ઉપાડવો જ પડશે યાર. ના ના જોતા પણ મૂકે કઈ દે અધરા એ કહેવાય કે મૂકા. હા બસ ટીંગાઈ રહીએ. જો મારી મા બી લે આવ્યા એક દી ઓલા કર્યા હતા, ખારા કર્યા હતા એ નાસ્તો કરવા હાટું. અને પ્રિયલ રામના સંપલને પહેરે
આ ધોઈ આપી જતા
એને કાં આવડે ઝટ ઝટ બી ની ઉતામી રૂતી.
મેં વરહે વાન તે કિસકાન થયું પ્રિયલ ને.
ખાટલો આખો થોડે તો ખાટલાની પાટી તો ગમે એટલી વાર ધોઈએ.
પ્રિયલ જેવા માણસ હોય એટલે ખાટલાની પાટી ધોવાની જ ન થાય.
ઓય ઓય ઓય
રામની એક લેમ્પ દોરડા કંઈક ફિટ કરવાના હે.
કાઢે ગોલ હોય જ ના પણ એવા નથી ગો નહીં જોઈએ પછી હું કહું.
ત્યાં જો આ ભીહોન ઢાર્યું હોય ને ત્યાં અટાણે અંધારું પડે ને ત્યાં જ ભીહોન બાંધ્યું મેચ્યું હતી. પ્રિહલના મગજમાં કર્યો હોય તો, તારા મગજમાં કર્યો હોય તો લેમ્પ થાય કે ન થાય?
આ જો હું ડરે બેન ઊભી.
એ હલની કાંઈ થયું.
નથી થતો. પ્રિહલના મગજમાં લેમ્પ નથી થતો.
તારા મન
હમણાં થોડુંક હે ને સુમા હોય ને તે વાયરિંગમાં શોર્ટ સર્કિટ થઈ ગયું, બહુ કામ નથી આપતો.
હાડું થાવ.
વીજળીનો ગોળો.
વીજળીનો ડોલો.
વીજળીનો ડોળો. પેલા કંઈક બીજું જ બોલતો રે. પ્રિહલ રેવા દે દીકા, તૂટે જાય. ડીજીનો ડોળો ખાવો કામ મો ફાડે એ ન કરાય, ગંધારો હોય વાપરેલ હે જો મોમાં ન નખાય બધી વસ્તુ.
<laughs> નો ડરે.
વીજળીનો ગોળો.
વીજળીનો ડોળો.
<laughs>